અને કઈ રીતનો ઉત્સાહ કઈ રીતના કાર્યક્રમ ના આયોજન બિહારમાં એન્ડિયા ની ભવ્ય જીત પછી

એના પહેલા જે આ દેશની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ પૂર્ણ થવાના આરે છે એનો માહિતી મેળવવા માટે એને ઇન્સ્પેક્શન કરીને એમાં શું હજુ ખૂટે છે શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ પૂરું થશે આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરીને એ પ્રોજેક્ટનો પણ પુશ મળે એના માટે એને પણ એ વિઝિટ લઈને જાત માહિતી મેળવવાના છે અને ત્યાંથી નર્મદા જિલ્લામાં બિરસા મુંડાજીના કાર્યક્રમ માટે જવાના છે સાંજે એ સુરત થઈને પાછા દિલ્હી પ્રસ્થાન કરશે ભારતીય જનતા પાર્ટી માટે આખા દેશ માટે ડબલ આનંદનો દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા દિવસે આખા દેશ આખા દેશમાં જે વિજયનો માહોલ છે માહોલ ના અંદર ગુજરાતમાં એમનું પ્રથમ આજે કાર્યક્રમ છે અને એ કાર્યક્રમ કારણે ગુજરાતમાં સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે